પેઢીમાં એક ભગત થાય તો 71 પેઢીને તારી દે. અરે પેઢી નહીં, એનો કુળ તરી જાય. એ તો ઠીક છે, સમાજ તરી જાય. નરસિંહ મહેતા એક ભક્ત થયા, આખી નાગરી નાતને તારી દીધી. જલારામ બાપા એક થયા, સમસ્ત લુવાણા જ્ઞાતિને તારી દીધી. એમ તો નહીં, પણ આજે પણ જેટલી માનતા રામની થાય છે એટલી જ માનતા જલારામની થાય છે. માટે ભક્તિ અને સંસ્કાર અને વિવેક આને લાવવા માટે મહેનત કરવી પડશે. એકવાર તમે જો મહેનત કરી અને તમારા પરિવારમાં લાવો તો પેઢીઓ સુધી એ ખૂટતી નથી. પણ પાછું આ શરૂઆત તો કે પહેલા આપણા ઘરમાંથી કરવી પડે. આપણે ભગવાનને પગે લાગીએ છીએ, આપણે આપણા મા બાપને પગે લાગીએ તો આપણા સંતાન લાગશે, બાકી લાગશે. આપણે જેવું કરશું એવું એ કરશે. એટલા માટે તો સંત પુનિતે કીધું ને, જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં.
જેવું કરો તેવું ભરો, એ ભાવના ભૂલશો નહીં.
તમે ઘરમાં જેવી રીતે રહો છો એવા તમારા સંતાનોમાં સંસ્કાર આવે છે. એક ગામડું ગામ, એમાં એક બેન રહે છે. હવે એ બેનને દીકરો મોટો થયો એટલે એને વરાવ્યો અને એના ઘરે વહુ આવી. પણ હજી એના ગઈઢા સાસુ જીવિત હતા. એટલે આ બેન અચાનક બહારગામ જવાનું થયું. એટલે એણે પોતાની વહુને કીધું કે બેટા એક કામ કરજે. તો કે શું? ગઈઢા સાસુ છે ને એને તારે જમવાનું દેવાનું છે, એનું ધ્યાન રાખજે જમવામાં. પણ એક કામ કરજે, આપણા જે ઘરના વાસણ છે ને એમાં નહીં, એક માટીની ઠીબડી તને આપું છું, આમાં તો જમવાનું એમને દેજે. તો કે કાંઈ વાંધો નહીં. એ બેન 15 દિવસે ફરી પાછા આવ્યા. એટલે વહુને પૂછ્યું, કેમ વહુ બરાબર? તો કે હા બરાબર. ગઈઢા સાસુમાં કાંઈ બોલ્યા? તો કે ના કાંઈ ન બોલ્યા, એ તો વધારે રાજી થયા. તો કે જમવાનું બરોબર? એ કે બરોબર દીધું. તો કે ઠીબડીમાં? તો કે એ બરોબર છે. તો કે પછી એને નાખી દીધી? તો કે ના. કેમ? તો કે મેં એને હાચવીને રાખી છે, હું હમણાં મોટી થઈશ, મારા ઘરે વહુ આવશે ત્યારે મારી વહુ ક્યાં ઠીબડી ગોતવા જશે, તમને આપવું જ પડશે ને. એટલા માટે જેવું કરો તેવું ભરો,
એ ભાવના ભૂલશો નહીં.
માટે સંસ્કારની શરૂઆત ઘરમાંથી થાય છે. આપણે આપણા મા બાપને પગે લાગતા હઈશું ને તો આપણા સંતાનો વગર કીધે તમને પગે લાગશે. માટે વિવેક, માં જગદંબા વિવેક દેખાડે છે. નાનપણથી જ એમનું ચરિત્ર સત્ય, એટલે સતી નામ પાડ્યું. જો.